સોશિયલ મીડિયા પર નામ કરવા નબીરાઓ નિયમોને નેવે મૂકી શહેરમાં બેફામ સ્ટંટબાજી કરતા હોવાના કિસ્સાઓ પણ વધી રહ્યા છે. નવલખી મેદાનમાં હેલિપેડ ખાતે તથા અકોટા બ્રિજ રોડ પર બેફામ કાર દોડાવી ફિલ્મી સ્ટાઇલમાં સ્ટંટબાજી કરી રીલ બનાવવાનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. જોકે ટ્રાફિક પોલીસે નવ જણાને પકડી પાડી તેમને પાસે માફી મંગાવી હતી. આ સાથે જ પોલીસે નબીરાઓની ત્રણ સ્કોર્પિયો અને એક સ્વિફ્ટ કાર ડિટેન કરી કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રાફિક પોલીસે નવ વિદ્યાર્થીઓને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. સોશિયલ મીડિયામાં હાલ સ્ટન્ટ કરવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. યુઝર્સ ફેમસ થવા સહિતના કારણોસર રીલ બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ પણ કરી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે યુવાનોના ગ્રુપે કારનો કાફલો લઈ હેલીપેડ ખાતે ચક્કર લગાવ્યા. એની સાથે જ લાકડાનો દંડો અને ખુરશી પણ હતી. ત્યારબાદ જાહેર માર્ગ ઉપર પણ કારો દોડાવી રોલા પાડ્યા હતા, જે અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે viral થયો હતો. ટ્રાફિક શાખા પશ્ચિમ ઝોન કચેરી દ્વારા viral વિડીયોના આધારે તપાસ કરી ત્રણ સ્કોર્પિયો તથા એક સ્વિફ્ટ કાર સહિત ચાર વાહનો ડિટેન કરી નવ યુવાનોને ઉઠબેસ સાથે માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસે નબીરાઓને ઉઠક બેઠક હવે સ્ટન્ટ નહીં કરે તેવી માફી મંગાવી હતી. જાણવા મળ્યું હતું કે યુવાનોએ ખતરનાક સ્ટન્ટ કર્યા હતા. આ યુવાનોએ ફિલ્મી સ્ટાઇલમાં રોમાંચક કરતબો કરી તેની રીલ પણ બનાવી હતી. આ સાથે જ ત્યાં તેમને દંડાનો ઉપયોગ કરી ફોટોશૂટ પણ કરાવ્યો હતો. તેમજ નબીરાએ ગેરકાયદેસર ડ્રોનનો ઉપયોગ કરી રીલ બનાવી એને સોશિયલ મીડિયા પર viral કરી હતી. પોલીસે કહ્યું હતું કે આગામી સમયમાં પણ રોડ પર જોખમી સ્ટન્ટ કરતા ઓવરસ્પીડ કરનાર ચાલકોને પકડી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરા ખાતે નવલખી ગ્રાઉન્ડમાં અમે ગાડી સ્ટન્ટ કરતા વીડિયો અમારો viral થયો, એના માટે અમે માફી માંગીએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ. બીજી વખત આવી ઘટના ના ઘટે બીજા બી સાથે, તે ધ્યાન રાખવી તમારે.